શ્રી ગણેશાય નમઃ. ભગવાન શંકરને ભોળાનાથ કહેવામાં આવે છે. ભક્તોની પ્રેમ અને શ્રદ્ધાપૂર્વકની પૂજા ભક્તિથી તેઓ પ્રસન્ન થઈ જાય છે. શિવ ભક્તો દર સોમવારે, દર મહિનાની શિવરાત્રિએ, પ્રદોષના દિવસે તેમજ શ્રાવણ મહિનામાં શિવજીની વિશેષ પૂજા કરતા હોય છે અને શિવલિંગ ઉપર વિશિષ્ટ અભિષેક દ્વારા ઘણા બધા ફાયદા મેળવતા હોય છે. સામાન્ય રીતે શિવલિંગ ઉપર પાણી, દૂધ અને બીલીપત્ર અર્પણ કરવામાં આવે છે, પરંતુ આ સિવાય બીજી ઘણી વસ્તુઓ પણ ચડાવવામાં આવે છે. ભગવાન શિવને અનેક પ્રકારના પ્રવાહીથી અભિષેક કરવામાં આવે છે. વિવિધ પ્રકારના અભિષેકના અલગ અલગ પરિણામો આપવામાં આવ્યા છે. શિવ પુરાણ અનુસાર કયા પ્રવાહીનો અભિષેક કરવાથી શું ફળ મળે છે તે જાણીએ. શિવ મહાપુરાણ અનુસાર રુદ્રાભિષેક ભગવાન શિવને ખૂબ જ પ્રિય છે. આ પુરાણમાં રુદ્રાભિષેક વિધિ આપવામાં આવી છે. શિવ મહાપુરાણમાં વર્ણવ્યા મુજબ નીચેના પદાર્થોથી અભિષેક અલગ અલગ રીતે કરવામાં આવે છે. ગંગાજળથી અભિષેક કરવાથી તાવનો નાશ થાય છે. સુગંધિત અત્તરવાળા પાણીનો અભિષેક કરવાથી રોગોનો નાશ થાય છે. પાણીથી રુદ્રાભિષેક કરવામાં આવે તો વરસાદ પડે છે. કુશજળનો અભિષેક કરવાથી રોગ અને દુઃખ દૂર થાય છે. શેરડીનો મીઠો રસ લક્ષ્મી પ્રાપ્તિ માટે ઉપયોગી છે. ગાયના દૂધનો અભિષેક કરવાથી પુત્રનો જન્મ થાય છે તેમજ માનસિક શાંતિ અને મનોકામનાઓ પૂર્ણ થાય છે. ગાયના દૂધમાંથી બનાવેલ શુદ્ધ ઘીનો અભિષેક કરવાથી સંતાન પ્રાપ્તિ થાય છે. રોગો અને શત્રુઓનો નાશ કરવા માટે સરસવના તેલનો અભિષેક જરૂરી છે. જો તમારે પશુ, ઘર અને વાહન જોઈતું હોય તો દહીં દ્વારા અભિષેક કરવો જોઈએ. તીર્થધામના પાણીનો અભિષેક કરવાથી મોક્ષ મળે છે.
શુદ્ધતા પ્રાપ્તિ કરવા માટે દૂધ અને ખાંડ ભેળવીને અભિષેક કરવામાં આવે છે. મધના પાણીનો અભિષેક કરવાથી ધન સંચય વધે છે. સાકર મેળવેલ પાણીથી અભિષેક કરવાથી જડ બુદ્ધિવાળી વ્યક્તિ પણ વિદ્વાન બની શકે છે. આ સિવાય પણ કેટલાક ઉપાયો શિવપુરાણમાં સૂચવ્યા છે. પહેલું, શિવલિંગ પર કાચા ચોખા અર્પણ કરવાથી ધન પ્રાપ્તિ થાય છે. બીજું, તલ અર્પણ કરવાથી તમામ પાપોનો નાશ થાય છે. ત્રીજું, શિવલિંગ પર જવ અર્પણ કરવાથી લાંબા સમયથી ચાલતી સમસ્યાઓ દૂર થાય છે. ચોથું, શિવલિંગ પર ઘઉં અર્પણ કરવાથી લાયક પુત્રનો જન્મ થાય છે. પાંચમું, સંકલ્પ લઈને શિવલિંગ ઉપર જળ અર્પણ કરવાથી પરિવારના કોઈપણ સભ્યનો તાવ ઓછો થાય છે તેમજ બીમારી દૂર થાય છે તેવું માનવામાં આવે છે. છઠ્ઠું, શિવલિંગ ઉપર સાકર મિશ્રિત દૂધ અર્પણ કરવાથી બાળકોનું મગજ તેજ થાય છે. સાતમું, શિવલિંગ ઉપર શેરડીનો રસ ચડાવવાથી તમામ સાંસારિક સુખો પ્રાપ્ત થાય છે. આઠમું, શિવલિંગ ઉપર ગંગાજળ ચડાવવાથી વ્યક્તિ ભૌતિક સુખોની સાથે મોક્ષ પણ પ્રાપ્ત કરે છે. નવમું, શિવલિંગ ઉપર મધ અર્પણ કરવાથી ટીબી કે ડાયાબિટીસની સમસ્યાઓમાંથી રાહત મળે છે. દસમું, શિવલિંગ ઉપર ગાયના દૂધમાંથી બનેલું શુદ્ધ દેશી ઘી અર્પિત કરવાથી શારીરિક નબળાઈમાં રાહત મળે છે. અગિયારમું, શિવલિંગ ઉપર આકરાના ફૂલ ચડાવવાથી વ્યક્તિ સાંસારિક અવરોધોમાંથી મુક્તિ મેળવે છે અને મોક્ષ પ્રાપ્ત કરે છે. સફેદ આકરાના ફૂલ ચડાવવામાં આવે તો ભગવાન શિવને વિશેષ પ્રિય છે. બારમું, શિવલિંગ ઉપર શમીના ઝાડના પાન ચડાવવાથી દરેક પ્રકારના દુઃખમાંથી મુક્તિ મળે છે. શિવલિંગ ઉપર ધતુરાના ફૂલ કે ફળ ચડાવવાથી માનસિક શાંતિ મળે છે તેમજ શત્રુઓ ઉપર વિજય મળે છે. અહીં કેટલાક શાસ્ત્રોક્ત ઉપાય જાણ્યા જેના દ્વારા ભગવાન શિવજીને પ્રસન્ન કરીને જુદા જુદા લાભ મેળવી શકાય છે. ખાસ કરીને સોમવાર, તેરસના દિવસે, પ્રદોષના દિવસે, શિવરાત્રિ કે શ્રાવણ માસના આ મુજબના ઉપાયો નિયમિતપણે શ્રદ્ધાપૂર્વક કરવાથી લાભ મળશે. ભગવાન શિવ સૌની મનોકામના પૂર્ણ કરે. ઓમ નમઃ શિવાય. શિવપૂજન કે શિવજી સાથે જોડાયેલા કથાના નવા વિડીયો સાથે ફરી મળીશું. અમારો આજનો આ વિડીયો આપને કેવો લાગ્યો તે કોમેન્ટમાં અચૂક જણાવશો. આ વિડીયોને લાઈક કરો, શેર કરો તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. મહાદેવ હર.